લ્યા તારી હું આઈ તો ગયો હવે. માલ લઈને આપતો રહ્યો હું. લે તારી પેલા ફોન કરવા દે. હલો, હાલ તો હું માલ વેચું, તે માલ પટી જાય એન જેડે તમને રાતના કરી આલું, ચાલશે ને? એ હારું હેડો. હા, હાલ એક ડીલ પટાવા ગયો થોડી મોટી મોટી રકમ. ઓવ બધા ના 10 થી 15 હવે 10 થી 15 પડી તે વેચીને હું આવું. એ હારું હેડો. હા, લેવા દે મને. પેલો હવે આવવાનો ટાઈમ થઈ ગયો બધાનો. હલો,
હા.
શું કામ હતું ભાઈ, ફોન કર્યો?
અલ્યા ભાઈ, આપડે દોરી નું કર્યું?
યાર તમારી દોરી તો થઈ જાય યાર.
કઈ પણ ટાઈમ?
ટાઈમ તમારે રાતનો આલ્યો તો ખરી યાર, શું ઘડી ઘડી ફોન કર કર કરો તમે?
9 વાગે કમ્પ્લીટ આવી જાય ને?
એ હારું, 9 વાગે આવી જા, પણ આપણી દોરી એટલે આ ઓલ ઇન્ડિયામાં પૂરી પ્રખ્યાત દોરી હે ભાઈ.
એ હારું, એ તો ચગાઈને ખબર પડે કેવે નીકળી.
એટલે દોરી આ જેવી તેવી નહીં પાઈ, ચાઇના દોરી એ પાઈ.
એ તો હવે ખબર પડે ચગાવો એટલે ઉત્તરાયણ ના દાડે. જુઓ ની ચગા ને તો હું તો ઘેર આવ્યો કુ.
એ તો વળી પોચ પોચ ના 10 10 પતંગો કાપશે ભાઈ.
એવું હે?
તો તાણ.
એ હારું તાણ.
એ હારું હેડો, હું તમને રાતના પકડાઈ દઉં.
એ હા.
એ હા. ચાઇના દોરીનો વેપાર તો આપણે કરીએ હારો, જબ્બર કમાવાનું. હોય દીધા બધો એડ્રેસ તો આપણું આલી દીધું હો. હવે આવતા જઈશું બધા લેવા. હોજનો ટાઈમ થઈ ગયો ને, નકર બાકી આમ તો ગોમમાં બોમમાં તો ના બેહાય, નકર પેલા પોલીસ બોલીસ વાળો ભાઈ જાય લઈને તો તો બોઠાવે ખાલી ખોટો હાડકા કુખરા કરી નાખો. એટલે આ તારી કોક આવે તો
એવું કરો કાળુ કાકા?
કોઈ ના, આપણો વેપાર કરીએ, શું કરીએ બીજું તો.
શેનો વેપાર?
આ તો આપણે ચાઇના દોરી લાવીએ.
સી દોરી આવે એરી પણ?
ચાઇના કદી આ શું કહેવાય, તારો કાકો કદી લઈ આલી હોય તારા તને ખબર પડે કે?
કેટલા આળી આવે?
અરે બધા ના 250 રૂપિયા વાળી આવે, પણ ગામમાં કોઈની પતંગ ના ચગવા દે.
એવી?
તો તાણ.
હું મારા કાકા બોલા, મારે જોવે.
હા તો તાર કાકાને લઈને આય. તું તાર જેટલી જોતી એટલી લઈ જા. તું તાર ક્યાં પોચ પોચ લઈ આલજો. 5000 એક એ શું કહેવાય
એક ફિરકી ચીલા વાળી?
એ ફિરકી, એ આખું ફિરકી જ હોય.
ટેલર આવે.
હા, ટેલર આવે. હા, તમને ખબર જબર ખબર પડે હો.
હું જોયું તું પેલા કોકના હાથમાં.
જોઈ હતી ને? હા, તો એમાં 2000 વાર દોરી આવે આપડે.
હા હા
તમારે લેવી તો તમને જુઓ, હું આલું છું આમ તો 250 રૂપિયામાં, તમને આલે 200 રૂપિયામાં આલી દઈએ તમને.
હા, સારું,
તમે ઘરના હો ને એટલે કહેજો.
પાક્કી આવશે.
એમ કેતો તો કે મેં તા ગામમાં કોઈની પતંગ ની ચગવા દે.
હા, પણ મારા પોણી કલર ની જુઓ, મારે કપાન તો કોઈના હાથમાં ના આવે.
ઓવે એવી દોરી એ ભાઈ. લે પોણી જીવી જ આલી તને, ટેન્શન લઈ લે. પણ જો હું તને કહી દઉં, એ જિમ્મેદારી તારી, તું લઈ જાય ને તો પછી મારું નામ ના લેવાનું ચોય.
હા હા હા, નહીં લઉં, નહીં લઉં.
ઓવા પાવ નકા હાલ પોલીસ વાળા બહુ હોવારા છે, એને હંતાઈ હંતાઈ ચગાવી પડે.
હા
ને તું ઘરનો એટલે હું તને 200 રૂપિયામાં આલું. ને બીજું કકા વત્તા કોઈ બી પોલીસ બોલીસ વાળો કે ને તો કે ભાઈ મને ખબર જ નહીં.
હા, તો પણ હું ચગાવતો નહીં, હું તો ક્ષેત્રોમાં ચગાવ્યું.
ઓવા કા હું તો બહારથી લાવ્યો તો. ભલે તું ક્ષેત્રમાં ચગાવી કે પછી શું કહેવાય ધાબા ઉપર ચડાવી, એ બધું મારે કોઈ લેવા દેવાના.
હા, સારું, તો પણ હું મારા કાકા લઈને આવું ફિરકી લેવા.
હા, તું તાર જા લતાય, આપણે ઓય જ બેઠા છો નદીમાં જ. કે આપણે ગોમમાં તો નહીં ચગાવતા, આ ગોમમાં આપણે નહીં, આ બધા ધંધા ના ચાલી.
હા, સારું, તો
નકર ગોમમાં તો પોલીસ બોલીસ વાળો ભાઈ જાય તો મારે તો
છેલ્લા આજે સુધી રહે હોય
હું હવે અડધો કલાક સુધી હું ફટફટ આવતો.
તો હું હાલ જ હાલ મારા કાકા બોલાવી લઈને આવું.
સારું જા. અલ્યા તારી મને લાલચ તો આલી, લઈને આવે તો સારું એને કાકાને પૈસા તો આપણું કોમ થઈ જાય. લે આ હેડો કઈ હેડો યાર, કેટલા રહી ગયા તા તમે?
અલ્યા પેલા પોલીસ વાળા જે પોલીસ.
હતી શું કોઈ કરી તમે લઈ ગયા ખેંચીને પકડી?
ના ના લ્યા, એરા માં કને એડ્રેસ પૂછતા હતા કે યાર કે પેલા ચાઇના દોરી વેચી એરા ચોકન ભાઈ કે મેં કે મને તો ખબર નહીં.
હા તો બરોબર, નકા આપણું નામ ન ચાલજો પાર
હોવે હોવે વાલા, ચમ આટલા બધા બીવો યાર, બીક લાગે?
પોલીસ. ઓ ભાઈ, આ તો ચાઇના દોરી નહીં જેમ તેમ.
એ તો મને ખબર હે કે ચાઇના પણ શું બીવાનું હોય, આમ ખુલ્લે આમ વેચવાની હોય.
આ ખુલ્લે આમ તમે તાર લઈ જો બધી દોરી ને ખુલ્લે આમ વેચજો જો.
આ જોજો તો આ મેતા ગામમાં આપણું રાજ ચાલશે, આપણું શું કહું, આપણું રાજ ચાલશે. ચાઇના દોરી બધા વેચો.
હા તો ચલાવો તાણે, તમારું રાજ ચાલતું હોય તો મને ખાલી આ ઓના જો આમાં ચેટલા નંગી ખબર હે તમને?
હા
આમાં 15 નંગી.
હા, 15 નંગી.
કેટલા? 15. 15 ના અરે કેટલા જોઈ?
હારું હારું, હેડ હેડ ને લે લે પૈસા લે ફટાફટ.
હા.
હા, આ લે 1500 મળી ગયા.
હા, લાવ ભાઈ, 2 રૂપિયા લાવ.
એ ના મળી ભાઈ, 2 રૂપિયા. હેડ, હું જાઉં ફટાફટ, મોડું થાય હવે મારે.
હારું, લઈ જાઓ તાણે માલ.
શું કહું, નકર પેલા પોલીસ વાળા મળશે તો મને જ કામ.
હા, તો હાલ તો ક્યાં કે મારું રાજ ચાલ છે એમ કહેતા હતા ને.
અલ્યા, એ તો ખાલી કહેવાનું હોય, કોઈ લેવા દેવાનું હોય, નકર મારી મારી તો બધું તોડી નાખી તો આપણું. ઓવા.
હારું હેડો તાણે, હું એ જાઉં તાણે, હવે મારું કામ થઈ ગયું.
હેડ, હું જાઉં, હેડ.
હા, હેડો, આપડે તો ધંધો થઈ ગયો આજનો. હેડો હવે ઘેર. આ તારી આજ તો 1500 નું કામ થઈ ગયું, આપડે તો છૂટા.
કાળુ કાકા છો હેડ્યા?
ઘેર જવો હવે તો.
હું દોરી લેવા આવતો હતો, મારા કાકો ઘેર નહીં એટલે કહું તમે હાલ મને દોરી આલો, હું કાલ અમારે પૈસા આલી દઉં.
એ